નીતિનભાઈને આઈસર ટ્રેક્ટર વેચવાનું છે સાવ વ્યાજબી ભાવે અને સાચવેલું ટ્રેક્ટર. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. આઈસર ટ્રેક્ટર છે, eicher ત્રણસો તેત્રીસ બ્લુ કલરમાં ટ્રેક્ટર, બે હજાર અને નવના મોડલનું આ ટ્રેક્ટર. ગેર, હાઇડ્રોલિક એન્જિન સારા, company colour, company fitting engine, full સાચવેલું ચોખ્ખું ક્લીન ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાઓ તો ટ્રેક્ટરના માલિક નીતિનભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ગિયર, હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ કન્ડિશનમાં ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. બાકી તમે એક વખત રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ પણ કરી શકો છો અને ત્યારબાદ ખરીદી કરી શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમત બે લાખ અને વીસ હજાર અંદાજિત. તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે નીતિનભાઈ કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ રાખેલી નથી. તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જુનાગઢ અને ગામ પાડરિયા ગામે જોવા મળશે. તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો નીતિનભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. નીતિનભાઈના નવ્વાણું જીરો એકતાલીસ વાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.